શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ બેજાન દારૂવાલા. મિત્રો, સૂર્યગ્રહણનું નામ સાંભળતા જ ધાર્મિક અને જ્યોતિષીય રીતે લોકોના મનમાં અનેક પ્રશ્નો ઊભા થઈ જાય છે, ખાસ કરીને રોજ સૂર્યને અર્ઘ્ય આપવાની પરંપરા વિશે. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્યગ્રહણ ત્યારે બને છે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વી વચ્ચે આવી સૂર્યપ્રકાશને ઢાંકી દે છે. આ સમયને શાસ્ત્રોમાં સંવેદનશીલ અને ઉર્જા દ્રષ્ટિએ નબળો સમય માનવામાં આવે છે. સૂતક કાળથી લઈને ગ્રહણ પૂર્ણ ના થાય ત્યાં સુધી પૂજા, અન્ન ગ્રહણ અને શુભ કાર્યોથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. ગ્રહણ દરમિયાન સૂર્યને સીધું જોવાની પણ મનાઈ છે અને અર્ઘ્ય આપતી વખતે નજર સ્વાભાવિક રીતે સૂર્ય તરફ જાય છે, તેથી આ સમયમાં અર્ઘ્ય આપવું યોગ્ય મનાતું નથી. તેના બદલે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ, ધ્યાન અને પ્રાર્થના કરવી ખૂબ જ શુભ ગણાય છે. ગ્રહણ પૂર્ણ થયા પછી સ્નાન કરી ઘર અને પૂજા સ્થળની શુદ્ધિ કરીને સૂર્યને અર્ઘ્ય આપવાથી વધુ સકારાત્મક ફળ મળે છે. એટલે જ યોગ્ય સમય, યોગ્ય રીતે અને શ્રદ્ધા સાથે કરેલું ઉપવાસ જ સાચું શુભ ફળ તમને આપી દે છે.